નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂતોનો એક મૂંઝવતો પ્રશ્ન, ઘણા ખેડૂત મિત્રોના ગયા વર્ષે પ્રશ્નો આવ્યા હતા કે લીંબુના પાકની અંદર ફાલ લાગતો નથી, સમયસર ફાલ બેહતો નથી અથવા મોડો લાગે છે, આવે છે તો સમયસર બેહતો નથી, સમયસર લીંબુ ઉતરતા નથી, જેના લીધે ભાવ મળતો નથી. <clears throat> તો ખેડૂત મિત્રો, આજે આપણે લીંબુમાં શું કાળજી રાખવી જોઈએ આવા સમયે, જેથી તમે સમયસર એની અંદર ફૂટ આવી જાય, સમયસર એમાં ફ્લાવરિંગ લાગે અને સમયસર તેમાં ફળ લાગે, જેથી આપણે ઉનાળાના સમયની અંદર લીંબુ ઉતરતા થાય અને સારા એવા ભાવમાં આવતા થાય. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝન અત્યારે ચાલુ છે, તો આવા સમયે આ લીંબુ તમે જોઈ રહ્યા છો, તમામ લીંબુ અત્યારે સારા કોળેલા છે, ફૂટમાં છે, અત્યારે એના ભરપૂર વરસાદનું પાણી મળતું હોય છે. તો અત્યારે આમાં જે કોઈ પણ સુકાઈ ગયેલી ડાળીઓ હોય તમારા લીંબુની અંદર, તો એ અત્યારે એ કાપી અને બહાર કાઢી નાખવાની છે. પછી જ્યારે ભાદરવા મહિનાની શરૂઆત થાય ત્યારે આની અંદર તમામ જે ખામણાઓ જે રહ્યા એને વ્યવસ્થિત ગોળી નાખવાના છે, એટલે ખોદીને તૈયાર કરી દેવાના છે. પછી જ્યારે નવરાત્રિનો સમય હોય એ સમયે કોઈ ખેડૂતો વિલાયતી ખાતરો નાખે છે, કોઈ દેશી ખાતરો, જે તમને અનુકૂળ હોય એ ખાતરો એ આપણે નવરાત્રિના સમયે આની અંદર ભરી દેવાના છે. પછી ખાસ શું કાળજી રાખવાની છે કે દેવ દિવાળી આવે, દિવાળી પછી દેવ દિવાળી આવે ત્યાં સુધી આની અંદર કોઈ પણ પ્રકારનું એ પિયત કરવાનું નથી. એને પૂરેપૂરી ખેંચ આપવાની છે છોડને, પાણી એને ઠામકું આપવાનું નથી. ખાતર જે ભર્યું છે અને ખામણા ગોળ્યા છે એ એઝ it is એમનેમ રહેવા દેવાનું છે. પછી દેવ દિવાળી પછી શિયાળાની અંદર તમારે એને પહેલાં જે બે પિયત ખાસ જે આપો છો એ પિયત આછા આછા આપવાના છે, ખામણા આખા ભરી દેવાના નથી, જેથી છોડ ને ખાતરની ગરમી લાગશે, ગરમીના લીધે ફૂટ એ એની અંદર એ સારી એવી ચાલુ થઈ જશે. એટલે પહેલાં જે બે પિયત આપીએ છીએ એ આપણે એવા સમયે આપવાના છે કે જ્યારે એના પાંદડા આપણને એમ લાગે કે હવે ખરી જવાની તૈયારીમાં છે, એવા પાન થઈ જાય એટલી ખેંચ આપી અને પછી એના બે પિયત પહેલાં એ આછા આપવાના છે. ત્યારબાદ નવી ફૂટ એની અંદર એ ચાલુ થશે. પછી જ્યારે લીંબુના ફ્લાવરિંગ અને ફૂટ આવી જાય પછી ફળ બંધાવવાની શરૂઆત થાય ત્યારે તમારે જોઈએ એટલું એનું પિયત આપી શકો છો. જો તમે આ પદ્ધતિને અનુસરશો તો તમે ચોક્કસ લીંબુની અંદર સારું એવું એ ઉત્પાદન એ મેળવી શકશો અને જે લેટ થવાનો જે પ્રશ્ન આવે છે, લીંબુમાં ફાલ મોડો આવવાનો પ્રશ્ન આવે છે એ આવી શકશે નહીં. તો આ તો ખેડૂત મિત્રો લીંબુના પાકની વાત. વધુ માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 98244 31335. આ નંબર ઉપર ફોન કરી અને માહિતી એ મેળવી શકો છો. આભાર.